હળવદ શહેરમાં રઘુવંશી દ્વારા જલારામ બાપાની જન્મજયંતિ ઉજવવામાં આવી, ત્યારે બહોળી સંખ્યામાં ભાઈઓ અને બહેનો, બાળકો, વડીલો સહિત ભાવભર્યા પધાર્યા હતા. સાથે જલારામ બાપાની જન્મજયંતિ ઉજવવાનો રથ પ્રસ્થાન મહાજનવાડીથી શરૂ કરાયો હતો, ત્યારે જલારામ બાપાના મંદિરે હળવદ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સાથે આરતી ધૂન, ગરબા અને જલારામ બાપાનો પ્રસાદ લઈ લોકોએ વિદાય લીધી હતી.
બધાને જય જલારામ. જલારામ જયંતિ નિમિત્તે અમે મહિલા મંડળ લોકોએ ઈચ્છા થઈ કે ના, એક જલારામ બાપાની રંગોળી કરીએ, તો અમે 6-7 લેડીઝ રાત્રે રંગોળી કરીએ અને એ કેવી રંગોળી થઈ છે એ તમારા થ્રુ જોવાનું કે કેવી રંગોળી અમે કરેલી છે. પણ અમારી એવી મનની ઈચ્છા હતી કે અમે એક રંગોળી કરીએ, તો અમે રાત્રે રંગોળી કરી છે અને તમને બધાને જય જલારામ જયંતિની શુભકામના.
તાલુકાની સર્વ રઘુવંશી પ્રજા દ્વારા અહીંયા જલારામ મંદિર હળવદમાં પધારી છે. બધાનું સ્વાગત છે અને 224મી જન્મ જયંતિ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે અહીંયા આગળ ભવ્ય અન્નકૂટ, શોભાયાત્રા અને મહાપ્રસાદનો કાર્યક્રમ રાખ્યો છે. ભવ્યાતિ ભવ્ય 224મી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન, જય જલારામ, શુભેચ્છાઓ.
આજે જલારામ બાપાની 224મી જન્મ જયંતિ છે. એ નિમિત્તે અમે આજે રંગોળી અવસરનો એક લાભ લીધો છે. જલારામ બાપાની રંગોળી દેખાઈ રહી છે. અમે આજે ઘણા દિવસની બધી તૈયારીઓથી આજે આ અવસર આજે અમારા આંગણે આવ્યો છે. બસ અમે એવી ઈચ્છા રાખીએ છીએ કે દર વર્ષે આવું ધામધૂમથી અમારા આંગણે આ અવસર ઉજવાતો રહે.
શિરોમણી ભક્તરાજ પરમ પૂજ્ય જલારામ બાપાની 224મી જન્મ જયંતિ નિમિત્તે હળવદ રઘુવંશી યુવક મંડળ, રઘુવંશી સમાજ દ્વારા જે જલારામ જયંતિની ભવ્ય ઉજવણી આજે કરેલી છે અને સમગ્ર સમાજના નાનાથી લઈને મોટા સુધીના બધા લોકો આ શોભાયાત્રામાં જોડાયા અને અત્યારે ભોજન પ્રસાદનું આયોજન છે. આ તકે સર્વ ધર્મપ્રેમી જનતાને હું જલારામ જયંતિની શુભકામના પાઠવું છું. જય શ્રી રામ, જય જલારામ.